દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્યો અને કલેક્ટરની સંકલનની જિલ્લા સેવાસદનની કચેરી ખાતે બેઠક મળી હતી, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. દર મહિને મળતી ધારાસભ્યો અને સંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષસ્થાને સંકલનની બેઠક આજે જિલ્લા સેવાસદનની કચેરીએ બેઠક મળી હતી, જેમાં સયાજીગંજના ધારાસભ્ય અને કેયુર રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ બેઠકમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા પોતાના મત વિસ્તારમાં આવેલ પ્રશ્નોની અગાઉની સંકલનમાં રજૂઆત કરવામાં આવી હતી, તેનો નિકાલ કલેક્ટરે કર્યો હતો, જેથી કલેક્ટર એબી ગોરને અભિનંદન આપ્યા હતા. સાથે જે લોકોને સરકાર એલોટમેન્ટ કરે છે તેને અશાંત ધારામાં પરમિશનમાંથી મુક્તિ મળે એવા પંદરસો લોકોને મુક્તિ મળી છે, તેમજ પિસ્તાલીસ લોકોને કોવિડની સબસિડી હતી તેને ફાળવવામાં આવ્યા છે, તેથી કલેક્ટરને અભિનંદન પાઠવ્યા છે. સાથે આવક દાખલાનો કેમ્પ કરવામાં આવે, કુરવા વિસ્તારમાં જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવે, તેમજ ઉંડેરા કરોડિયા વિસ્તારમાં કેટલાક બિલોની રકમ બાકી છે તેમાં કાર્યવાહી કરવામાં આવે. ફતેગંજ વિસ્તારમાં અશાંત ધારાનો નિયમ તોડીને મિલકત વહેંચી તે બાબત ધ્યાને આવી તે બાબતને કલેક્ટરનું ધ્યાન પણ દોર્યું છે. એજ્યુકેશન બાબતે તેમજ વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીનો પટ મળે છે તે ભાગ પહોળો કરવામાં આવે તેવી માંગ કરી હતી.